D N T V, a leading local news channel of Vadodara.
સરકાર દ્વારા ડુંગળી પરની નિકાસબંધીને દૂર કરવાના નિર્ણયને ગુજરાત કિસાન સભાના પ્રમુખે આવકાર્યો છે. ગુજરાત કિસાન સભાના પ્રમુખ ડાયાલાલ ગજેરાએ નિવેદન આપ્યું છે કે સરકાર દ્વારા ડુંગળી પરની નિકાસબંધી હટાવવાથી ખેડૂતોને હવે લાભ થશે. ડુંગળી પરની નિકાસ પરનો પ્રતિબંધ હટાવવાનો સરકારનો નિર્ણય આવકારદાયક છે. નિકાસબંધી દૂર થવાને કારણે ખેડૂતોને ડુંગળીના સારા ભાવ મળી રહેશે. સરકારે નિર્ણય મોડો કર્યો પણ નિર્ણય સારો કર્યો છે.
તાજેતરમાં સરકારે જે ડુંગળી નિકાસનો જે નિર્ણય કર્યો અને એ પહેલાં જ્યારે નિકાસબંધીનો નિર્ણય કર્યો હતો, નિકાસબંધીના નિર્ણયથી ખેડૂતોને ડુંગળીના ભાવમાં બહુ ભારે નુકસાની કરવી પડી. ત્રણ ચાર વર્ષથી આ ખેડૂતો ડુંગળીમાં માર ખાતા હતા, તેવા સમયે માંડ માંડ ડુંગળીનો સારો ભાવ મળવાની શરૂઆત થઈ તો સરકારે નિકાસબંધી કરી અને ખેડૂતોને સસ્તી ડુંગળી વેચવા માટે મજબૂર કર્યા અને ખેડૂતોની ડુંગળી સોથી દોઢસો રૂપિયાના ભાવમાં મણ જાય તો એમાં ખેડૂતોને નુકસાની કરવી પડે, ખેડૂતોને એમાં કોઈ રોજગારી પણ ન મળે, આ પરિસ્થિતિ છે. સરકારે મોડે મોડે પણ જે નિર્ણય કર્યો છે એ નિર્ણય વહેલો લેવાની જરૂરત હતી, કારણ કે અમે તો ખેડૂતો એમ માનીએ છીએ કે ઘોડા છૂટી જાય અને પછી તબેલાને તાળા મારવા જેવો આ નિર્ણય છે. છતાંય આ નિર્ણયને અમે આવકારીએ છીએ. ખેડૂતોને નિકાસથી ત્રણ લાખ ટનની જે નિકાસ થવાથી ખેડૂતોને ડુંગળીના સારા ભાવ મળશે એવી અમે આશા રાખીએ છીએ અને ખેડૂતો એનાથી લાભ મેળવતા થાય એટલું અમે ઈચ્છીએ છીએ.
શું કહેશો, નિકાસબંધીને લઈને ખેડૂતો?
કેવો લાભ થઈ શકશે?
નિકાસબંધી જે હટાવી છે એનાથી ખેડૂતોની ડુંગળીની જે નિકાસ થાય તો નિકાસ થાય એટલે એની ડુંગળીની ખપત વધે અને ખપત વધે એટલે ખેડૂતોને હું માનું છું ત્યાં સુધી ક્વિન્ટલે ત્રણસો ચારસો રૂપિયા સુધીનો ફાયદો પણ ખેડૂતોને થઈ શકે છે.
શું કહેશો ડાયલાલ, સરકારે આ છેલ્લે છેલ્લે યોગ્ય પગલું લીધું
સરકારે ખેડૂતોની બહુ મોટી ડિમાન્ડ થઈ અને ખેડૂતો સરકારથી રોષિત બન્યા અને ખેડૂતોની જે વાસ્તવિકતા છે એનો અવાજ ખેડૂતો સુધી પહોંચ્યો અને સરકારે આ નિર્ણય લેવો પડ્યો છે. ખરેખર તો સરકારે કોઈ પણ નિર્ણય લેતા પહેલાં વાસ્તવિકતાને ધ્યાનમાં લેવી જોઈએ, કેટલો પાક છે, કેટલું નિકાસ કરી શકાય તેમ છે, એ બધી બાબતોની ચકાસણી કર્યા પછી જ નીતિ વિષયક આયાત નિકાસનો નિર્ણય કરવો જોઈએ. એને બદલે સરકારે ઉતાવળિયું પગલું ભરી અને જે ખેડૂતોને મોટો માર આપ્યો છે એનાથી ખેડૂતોના મનમાં રોષ તો થયેલો જ છે.
અને એને આવકારી રહ્યા છો?
આ અત્યારે જે કાંઈ નિર્ણય કર્યો છે એને એટલા માટે આવકારીએ છીએ કે આ આવકાર કરવાથી ખેડૂતોને નિકાસબંધીની છૂટ હટાવી લેવાથી જે છૂટ મળી છે અને એનો ફાયદો ખેડૂતોને મળશે.